જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે કોની મુલાકાત લેવા જવાનું છે તે આપણને એક વિક્રમભાઈ જણાવશે.
તો જુઓ મિત્રો, આપણે મુલાકાત આજે લેવા જવાનું છે રાજ ઠાકોર ભાભરના કંકોડાવાળા, અને ભાભરના નથી રહ્યા, ભાભરના બાજુમાં આવેલું અબાળા ગામ છે, અહીંથી ભાભરથી 5 કિલોમીટર જેવું દૂર છે. અને આપણે કેમ મુલાકાત લેવા માટે જવાનું છે આપણને રાજુભાઈ કહે છે.
મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં જે રીલ બનાવી હતી એમાં એની કોમેન્ટ કરવાનું આપણે કીધું હતું, તો અમે રાજ ઠાકોરે કોમેન્ટ કરી અને આપણે મુલાકાત લેવા જવાનું શું છે. તો વિક્રમભાઈ, આ શું લાયા તમે?
તો મિત્રો, આપણે લાયા હો રાજ ઠાકોર માટે એક વસ્તુ, અને એમના જીવનના અંદર મસ્ત કામ આવે એવું વસ્તુ છે, પણ અત્યારે અમે તમને નહીં બતાડીએ તો જ એને બતાડશો.
બતાવો ખરી.
હવે બતાડો ત્યારે મિત્રો થોડી મજા આવે.
વાત એ હાચી. તો મિત્રો, વ્લોગમાં તમે કન્ટિન્યુ જોતા રહેજો અને હવે આપણે જઈશું રાજ ઠાકોરના ઘરે.
તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, આપણે રાજ ઠાકોરની મુલાકાત લેશું. તો ફાઇનલી મિત્રો, આપણે અબાળા ગામ આવી ગયા છીએ અને તમે સામે જ જોઈ શકો છો, આ છે રાજ ઠાકોરનું ઘર. અને આપણે રાજુભાઈ ને વિક્રમભાઈ પણ ઊભા છે. અને મિત્રો, આપણે આ સાઈડથી આવ્યા છે, અબાળાથી 1 કિલોમીટર છે રાજ ઠાકોરનું ઘર.
તો જુઓ મિત્રો, આપણે ભાભરથી આવો એટલે લગભગ 4-5 કિલોમીટર દૂર આવેલું છે અબાળા ગામ. અને અબાળા ગામથી આપણે આવો તો આપણે એક સિંગલ પટ્ટી રોડ આવે છે રાજ ઠાકોરના ઘરે આવવા માટે, તો 1 કિલોમીટર છે લગભગ અબાળાથી. અને આ સાઈડમાં તમે જુઓ રાજ ઠાકોરનું ઘર છે.
તો મિત્રો, તમે સામે જ જોઈ શકો છો, આ છે રાજ ઠાકોરનું ઘર. તો આપણે ત્યાં જઈશું અને રાજ ઠાકોરની મુલાકાત લેશું અને આપણે ગિફ્ટ લાવી છે તે અનબોક્સિંગ કરીને બતાવીશું. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે રાજ ઠાકોરના ઘરે પહોંચવા આવી ગયા છે અને આપણે રાજુભાઈ ને વિક્રમભાઈ ચેડી બાઇક લઈને આવી જ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, આ છે રાજ ઠાકોરનું ઘર. તો આપણે તેમની મુલાકાત લેશું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે રાજુભાઈ ને વિક્રમભાઈ આવી ગયા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા રાજ ઠાકોર. જય માતાજી રાજ ઠાકોર.
જય માતાજી, આવતા રહો. રામ રામ.
રામ રામ.
રામ રામ. તો મિત્રો, આ ભાઈ રહ્યા ઈવન શેઠ ડીસાથી મળવા આયા છે, તો મને ખૂબ ખૂબ ખુશી થાય છે. અને મિત્રો, મને સપોર્ટ કર્યો એવો આ ભાઈને પણ સપોર્ટ કરી દો. ઇન્સ્ટામાં આઈડી બનાવી છે, યુટ્યુબમાં પણ આઈડી છે, યુટ્યુબમાં પણ સબસ્ક્રાઇબ કરતા રહેજો. વધુમાં વધુ યુટ્યુબમાં પણ સબસ્ક્રાઇબ કરી દો અને ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરજો. મને કર્યો એવો આમને પણ સપોર્ટ મિત્રો કરતા રહેજો.
તો મિત્રો જુઓ, આપણે તમને કીધું કે આપણે રાજ ઠાકોરની મુલાકાત લઈશું, તો આ રાજ ઠાકોર શેકલી અને આપણે એની મુલાકાત લીધી, મજા આવી ગઈ.
છે છે હો.
અને તમે મિત્રો જુઓ, આ છે રાજ ઠાકોરના પપ્પા. આવતા આવો રામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે રાજ ઠાકોરના પપ્પા અને આ છે આપણા રાજ ઠાકોર. તમે જોઈ જ શકો છો.
ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે.
હા,
ઠાકોરને જિંદગીની અંદર કોમ લાગે એવું વસ્તુ લાયા હો. અને શું વસ્તુ છે આપણે રાજ ઠાકોર એમના હાથે ખોલીને બતાડશે મિત્રો. તો આના અંદર શું છે આપણને બતાડશે, બરાબર?
તો મિત્રો, હવે આપણે જાશું રાજ ઠાકોરના ઘરે.
તો મિત્રો જુઓ, આ છે રાજ ઠાકોરનું ઘર અને આપણે રાજ ઠાકોરની મુલાકાત કરી તો મજા આવી ગઈ. વિક્રમભાઈ શું કહેવું?
તો જુઓ મિત્રો, રાજભાઈ તો બહુ મસ્ત માણસ છે અને એમના પપ્પા પણ મિત્રો બહુ મસ્ત માણસ છે. અને આપણે એમની મુલાકાત લીધી એટલે બહુ મજા આવી છે. અને હવે જે વસ્તુ લાવ્યું એ આપણને બતાડશે રાજભાઈ ખોલીને.
તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો, હું તમને વાવડું શું ગિફ્ટ લાવી છે.
હવે ખોલીને બતાવે અંદર છે.
તો મિત્રો જુઓ, હવે આપણે ગિફ્ટ ખોલી પડી છે. તો અહીંયાને જુઓ, મને આ ગિફ્ટ આલી છે. મિત્રો જુઓ, ગિફ્ટમાં 5 ચોપડા આલ્યા છે અને આ પેનો આલી છે. અને મિત્રો, તો તમે પણ સપોર્ટ કરતા રહેજો. હવે આપણે તો ગિફ્ટ મિત્રો ખોલી પડી છે. અને મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
મિત્રો જુઓ, આપણે રાજ ઠાકોરને આપણે ગિફ્ટ લાયા હતા તો એના હાથે જ ખોલવરાઈ, તો કેવી લાગી ગિફ્ટ? સારી. અને આપણે એની જીવનમાં કોમ આવે એવી વસ્તુ લાયા, કેમ કે રાજ ઠાકોર અત્યારે ભણવાનું ચાલુ છે અને કોમ આવે આપણે એવી વસ્તુ લાયા. તો તમે જુઓ મિત્રો,
તો રાજ ઠાકોર, તમે સ્કૂલમાં ભણો બરાબર? તો કયા ધોરણમાં તમે ભણો?
બીજું.
બીજી ધોરણ એમ? તો તમે બીજા ધોરણમાં ભણો તો તમારા મા બાપના તમારા પર બહુ આશીર્વાદ છે, એટલે તમે નાની ઉંમરમાં તમે આટલું કોમ નામ કમાણા હો એટલે ખૂબ સારું કહેવાય. તમારા મા બાપના આશીર્વાદથી જ થયું છે બધું.
તમે જે સ્કૂલમાં ભણો તો તમારા સ્કૂલનું નામ શું?
રામદેવપુર.
એવું એમ. તો તમે ભણવામાં તમારું ભણતર કેવું અત્યારે?
સર.
તો મિત્રો, આપણે રાજ ઠાકોર બીજા ધોરણમાં ભણી અને ભણી ગણીને મોટા અધિકારી બની એવા આપણે એના મા બાપના આશીર્વાદથી અને આ બહુ આગળ પ્રગતિ કરી.
ઠાકોર માટે શું લાવ્યા હતા એ તમને બતાવી દીધું છે અને આપણે તેમના પપ્પા છે તો આપણે એમને સવાલ કરીશું થોડા, તો વ્લોગમાં બન્યા રહેજો.
તો જય માતાજી મિત્રો, શ્રી ડીસાથી આ રાજભાઈને અમારે મળવા આવ્યા હતા કે અહીંયાની કોમેન્ટ કરવાનું કીધું કે રાજભાઈ કોમેન્ટ કરશે.
કોમેન્ટ કરી દઈએ.
કોમેન્ટ આવી ગઈ છે અને ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે. તો અમારે રાજભાઈ માટે બહુ સારી ગિફ્ટ લાવી છે. જુઓ તમે, આજ સુધી જીવનમાં આવી ગિફ્ટ તો પહેલી વાર પાડી છે કે આ ભણવા વિશે છે એટલે બહુ, અને રાજભાઈ અમારે બહુ ખુશ છે, બરોબર. તો યુટ્યુબમાં એની ચેનલ છે, તો એને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા રાજભાઈને સપોર્ટ કર્યો પણ એને પણ સપોર્ટ કરજો. જય માતાજી.
તો મિત્રો જુઓ, આપણે રાજ ઠાકોરને મળવા આવ્યા તો આપણે રાજ ઠાકોરની મુલાકાત તો લઈ લીધી અને ગિફ્ટ પણ ખોલાવી દીધી. તો આપણે એના પપ્પા હતા તો આપણે એના પપ્પાને પણ આપણે મળી ગયા અને મુલાકાત કરી, આપણને પણ મજા આવી એમ. તો મિત્રો, એને જે યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં જે આઈડી છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ જે વિડીયો બનાવે તો સપોર્ટ તમે જેવો કરો સપોર્ટ કરતા રહેજો અને અમને પણ સપોર્ટ તમે કરજો. તો મિત્રો જુઓ, આ રાજ ઠાકોર શેખલી વિક્રમભાઈ છે ને?
છે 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 હો,
રાજ ઠાકોરના પપ્પા શીખલી
છે છે.
છે હો.
એમ
તો મિત્રો, આવી ગિફ્ટ આજ સુધી મને હજી કોઈ નથી આલી અને મને મિત્રો બહુ સારું લાગ્યું છે અને મને ભણવા વિશે મિત્રો ગિફ્ટ આપી છે અને મિત્રો મને સપોર્ટ કર્યો એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરતો અમને પણ ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરતા રહેજો. જય માતા.
તો જુઓ મિત્રો, આપણને રાજભાઈ આપણા માટે આટલું સારું બોલે એમ, કારણ કે નાની ઉંમરમાં એમને મસ્ત રીતે નોમ કમાણા સારી રીતે, અને એમના પપ્પાનો અને એમની પૂરી ફેમિલીનો સ્વભાવ બહુ મસ્ત છે મિત્રો.
ઉંમર.
આપણને મળીને બહુ મજા આવી. આપણે અહીંથી 1 કિલોમીટર છે જોગણી માનું મંદિર અને બહુ ફેમસ છે મંદિર. તો આપણે અહીંયા દર્શન કરવા જાહો અને તમને દર્શન કરાવશું અને બ્લોકમાં જોડાયેલા રહેજો.
એટલે મિત્રો જુઓ, આપણે રાજ ઠાકોરની ઉંમર ગણીએ તો હાવ નાની જ કહેવાય અને આટલી ઉંમરમાં મસ્ત બોલ્યા એમ. એટલે દરેક મિત્રોને હું એ જ કહું કે નાનો માણસ હોય કે મોટો માણસ હોય, બોલવામાં એની સ્પીચ બહુ સરસ છે એમ. તો ભણવામાં પણ એ ધ્યાન આપી આપણે આપણા ઘરથી સારી એમ.
આપણા ઘરથી સારી સ્પીચ છે, વાત સાચી.
અને બહુ આગળ નોમ કમાય એ આપણા આશીર્વાદ અને ભગવાન માતાજીના આશીર્વાદ.
તો મિત્રો, આપણે રાજ ઠાકોરની મુલાકાત કરી, અમને ખૂબ મજા આવી અને અહીંયા આપણે ઠાકોરજીની ચા જોવા મળી અને અમે બે વખત પીધી. તો મિત્રો, ઠાકોરજીની ચા ખૂબ સરસ છે, તમે પણ પીજો અને અમે પણ જાશું ગબ્બર ઠાકોરના ત્યો અને ઠાકોરજીની ચા લાવશું. અને મિત્રો, હવે આપણે જાશું જોગણી માતાના મંદિરે, તો તમને દર્શન કરાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે રાજુભાઈ બાઇક વાળી જ રહ્યા.
મારો આગળ.
તો મિત્રો, આપણે રાજ ઠાકોરના પપ્પા પણ આવી રહ્યા છે અહીંયા મંદિરે, તો આપણે મંદિરે જઈને મળીશું. તમે જોઈ શકો છો, આવે જ રહ્યા. તો મિત્રો, આપણે જોગણી માતાના મંદિરે મળીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને પાછળ આપણે રાજ ઠાકોર આવી જ રહ્યા. તો મિત્રો, આપણે મંદિરે પહોંચવા આવી ગયા છે.
અને જો મિત્રો, અમારા હાથે રાજ ઠાકોર હે અને રાજ ઠાકોરના પપ્પા હે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મંદિર અને આ છે આપણે રાજ ઠાકોર.
છે કે નહીં?
છે કે નહીં?
હે?
અને મિત્રો, આ છે મંદિર, તો આપણે દર્શન કરવા જઈશું. તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું જોગણી માતાના.
ટાઈમ થાય છે.
મિત્રો, આ છે જોગણી માતાનું મંદિર, તો તમને લાઈવ દર્શન કરાવશું. તો મિત્રો, તમે જોગણી માતાના લાઈવ દર્શન કરી શકો છો.
રોડ ઉપર હાઈવે જતા હોય.
તો આપણે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે તો આપણે એડ્રેસ એમને પૂછીશું આપણે રાજ ઠાકોરના પપ્પા જોડે.
તો મિત્રો, આ મંદિર આવેલું છે અબાળાથી આપણે સોયગામ રોડ ઉપર હાઈવે પહેલું જ પાટિયું, સોયગામ જતા પહેલું જ પાટિયું આવેલું છે મિત્રો, જે રોડ ટચ છે.
અને મિત્રો, આ મંદિર બહુ ફેમસ છે અને આખા ભાભરની આજુબાજુના જેટલા ગામો છે એટલા મંદિર આ જાણીતું છે એમ.
મિત્રો, આપણે જોગણી માતાના દર્શન કરી દીધા છે અને તમે જોઈ શકો છો ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે. અને મિત્રો, આ મંદિર હાઈવે ટચ જ છે, તો તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે રાજ ઠાકોરની મુલાકાત લઈ લીધી, તો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આપણી ચેનલનું નામ છે BK vlog M81, તો સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને આ બ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. જય માતા.